એના ઘરે કામ કરવા જતા એટલે એ પોતે દરવાજા બંધ કરાવીને કામ કરતો એટલે પોતે હવસખોનો શિકારી રહે એટલે કદાચ એનો ઉપયોગ કરવા માંગતો હોય એમ કાદા ધીમે ધીમે એને મારો પારિપત્ની સાથે આડા સંબંધો બાંધીને આવી રીતે રાતે વોકિંગમાં લઈ જતો અને મોડે એવું કામ કરાવતો ઘરનું બરોબર આવી બધી મને શંકા જતા અ નવાર મારા બાળકો પણ ત્યાં થતા એટલે આવી રીતે કોન્ડમ જેવા પ્રૂફ ને બેસરવાર છોકરાઓ નજરે બધું જોયું બધું બરોબર એટલે મને વાત કરી પછી મેં વિડીયો ઉતાર્યો મોબાઈલ માં તો મારી પાસે બે રેકોર્ડર હતા વિડીયો ના એના બરોબર નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો વસંત ચાવડા ઉપર એક ભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો ભાઈ જે છે પોતે પેરાલિસિસ થયેલો છે અને તે મિત્રો જે છે એ તેની પત્નીના વિશે વાત કરી રહ્યો છે કે જેમાં મિત્રો જે જૂનાગઢની વાત છે અને તેમાં મિત્રો તેમના જે છે એ નાયબ કલેક્ટર કે જે મિત્રો જેમના ઘરે આ ભાઈની પત્ની કામ કરવા જતી હતી પરંતુ મિત્રો આ જે કલેક્ટર સાહેબ છે તેમને આ ભાઈની પત્ની ઉપર એટલે કે જે બાઈ છે એના પર ખરાબ નજર હોય અને તેને લઈને મિત્રો તેમની જે બાઈ છે તેની સાથે પ્રેમ સંબંધ બાંધી દીધો અને તેને પોતાના ચાળમાં ફસાવી દીધી તેની સાથે મિત્રો તેને શારીરિક સંબંધો પણ બનાવ્યા તેમજ મિત્રો આ બાઈ જે છે તેની સાથે ઘણીવાર તેના છોકરાઓ પણ જતા જ્યારે મિત્રો આ વાતનો શક જતા છોકરાઓએ ઘણીવાર તેમના પપ્પાને પણ કહ્યું છે અને આવા બધી મિત્રો તેમની રૂમમાંથી ડોમ પણ મળ્યા હોય તે વાત મિત્રો આ ભાઈ જે વસંત ચાવડા સાથે કરેલા છે તેમ મિત્રો ભાઈનું પણ કહેવું છે કે તેમને પણ પોતાની જે બાઈ છે તેની સાથે પેલા કલેક્ટર સાહેબ જે છે તેમના વિડીયો રેકોર્ડિંગ પણ કર્યા છે આ સિવાય મિત્રો જે કલેક્ટર સાહેબ હતા તે મોડા સુધી તેને ઘરે કામ કરવા પણ રાખતા અને તેની રાતે જે પણ ફરવા પણ લઈ જતા તેમજ તેની સાથે ના કરવાના કાર્ય પણ તેમને કૃત્ય કરેલા છે જે મિત્રો વસંત ચાવડા સાથે ચર્ચા કરે છે તો આવો સાંભળી મિત્રો આવા જે છે શોખીન કલેક્ટર સાહેબની વાત

ભાઈ છે ને એ જુનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ ના અધિક કલેક્ટર અને મુખ્ય કારોબારી કેવી બાકી સાહેબ છે અને એમની સાથે જે મેચિંગ કરીને ઉભેલા બેન છે એ બેન એના ઘરમાં કામ કરવા જાતા હવે તેના ઘરમાં જ છે હા હું નથી કેતો એ બેન ના જેનું નામ છે કમલેશ પરમાર સાંભળવી મારા માટે થોડીક અઘરી હતી કેમ કે ભાઈ એવું કીધું કે એમનો પંદર વર્ષનો દીકરો છે કે સાત આઠ વર્ષની દીકરી છે અને એ બંનેની સામે તમે સાંભળો એ હમણાં પૂરું સાંભળશો એટલે તમને સમજાય જશે બીજું કહેવાનું એ છે કે એ જે કઈ બનાવના અનુસંધાને જ્યારે અઢાર વર્ષથી નીચેની વયના બાળકોની સામે આવા તમે કોઈ કૃત્યો કરો છો જાણી તો એ એક હેઠળ ગુનો બને છે અને એ ગુનો દાખલ કરવા માટે હા ભાઈ અરજી પણ કરેલી સી ડિવિઝન પોલીસ સ્ટેશન ની અંદર કોઈ પીએસઆઈ ચૌહાણ કરીને છે જેમને મોબાઈલ નંબર અઠાણું સત પંચાણું સત્તાવન પાંચ નવ્વાણું આમને મેં ફોનિક પણ સાહેબ ફોન પડતા નથી ઘણી જગ્યાએ એવું થાય છે કે ટ્રુ કલરમાં મારું નામ ને ફોટો આવે ને એટલે ફોન નથી ઉપડતો એમને ખબર જ હોય કે આની આ મેટર પગી છે અને ફોન ગીરો છે આખી વિગત આ કમલેશભાઈ મને જે ટેલિફોનિક માધ્યમથી જણાવી છે હું આમાં મૂકું છું હા હાલ તો અત્યારે એક જ મૂકવાનું કારણ એ છે કે આ કર્યા પછી જો પોલીસ સુધરી જાય અને આ સાહેબ ઉપર ને આ ભાઈ ના પત્ની ઉપર પોક્સો એક્ટ હેઠળ જે પણ કઈ કલમો અનુસાર ગુનો દાખલ કરવા લે નગર પછી જે કઈ વિડીયો ને ઓડિયો ને ફોટોગ્રાફી છે આપણે મૂકી દેવાનું દેવાનું હોય આપડે આપડે કોઈ બાપથી બીતા નથી બીક લાગતી નથી તો સાંભળો આધિક કલેક્ટર સાહેબ આ કમલેશભાઈ ના પત્ની કપડા મેચિંગ ગલડા મેચિંગ મનડા મેચિંગ કેમ કર્યા અને હલકટ વેડા ની હદ કેવી રીતે વટાવ છે અને આ ચૌહાણ સાહેબ નો નંબર ના પૂછો બાટી સાહેબ નો નંબર ના પૂછો કેજો કે ભલે તમે જે કાઈ કરવું

એના ઘરે કામ કરવા જતા એટલે એ પોતે દરવાજો બંધ કરાવીને કામ કરતો એટલે પોતે હવસખોર નો શિકાર એ એટલે કદાચ એનો ઉપયોગ કરવા માંગતો હોય એમ કરતા ધીમે ધીમે એને મારો મારી સાથે આડા સંબંધો બાંધીને આવી રીતે પછી રાતે વોકિંગ માં લઈ જતો અને મોડે સુધી કામ કરાવતો ઘરનું બરોબર આવી બધી મને શંકા જ અ અવાર નવાર મારા બાળકો પણ ત્યાં જતા એટલે આવી રીતે કોન્ડમ જેવા proof ને બેસેરવા છોકરાઓની નજરે બધું જોયું બધું બરોબર. એટલે મને વાત કરી પછી મેં વિડીયો વિચાર્યો મોબાઈલ માં તો મારી પાસે બે રેકોર્ડર હતા વિડીયો એના બરોબર પછી ધીમે ધીમે કરતા પોતાનું ઓલું શું છે વધતું ગયું આમ મારી પાસે અમારા પતિ પત્ની વચ્ચે ડખા કરાવી ઝગડા કરાવી ને પોતાને અલગ રહેવા માટે થઈ એને મારી ઉપર એકસો એક્યાસી માં ફરિયાદ કરાવી એકસો એક્યાસી માં ફરિયાદ કરાવી ને એ મહિલા પોલીસ માં અહિયાં અલગ રહેવા માટેની સંમતિ લીધી મારી પાસેથી થી એટલે એને પોતાને હું છે પોતે રાજકોટ નો પરિવાર છે એને છોકરો છે નોકરી કરે દીકરી છે સિવિલ હોસ્પિટલ માં છે હમ પોતે એકલો રેતો એટલે હું પત્ની ની જરૂરિયાત હોય ને એટલે બીજા મારા જેવા ને ઉપયોગ કરી લીધો અને મારા બાળકોને ને એને વિહોણા કરી લીધા હમ બરોબર હવે મારા બાળકો ની મારા બાળકો એ જેવા પ્રૂફ જોયા ને બે થી બે ચાર વાર જોયું તો દિવસે દિવસે એનું કૃત્ય વધતું ગયું ને મારા બાળકો ને અમે અવારનવાર આવા દ્રશ્યો કરતો હશે એને પૂછ્યું કે બેટા condom ને બધી વસ્તુ શું છે એ બરોબર સાહેબે કીધું કે આ ટેબલ ઉપર પડ્યું છે ને બધું શું છે તો કે કચરો છે કે બરોબર પછી એને ખબર પડી કે એટલે છોકરાએ મને વાત કરી એટલે મિયાં સાહેબને વાત કરી તો મને માર્યો ધમકાયો બરોબર એટલે મારી પાસે મોબાઈલ હતો ને એ મારી ઘરવાળી હતી મારો જે બાટી સાફ કરીને હતો પછી એક મિત મહેતા હતા ને પિન્ટુ ડ્રાઈવર હતો એ ચારેય મને મારીને મિત મહેતા મારો મોબાઈલ ચોંટીને લઈ ગયો બરોબર, દસ લગભગ સમજો ને કે સાડા અગિયાર વાગ્યા થી બાર સાડા બાર વાગ્યા સુધી મને માર્યો એક કલાક જેવુ. પછી બે પગ પોળા કરીને વચ્ચે પાર્ટ મારવાની વાત આવી ને પછી મને અતિશય ધમકી આવી ને પછી મે કહી દીધું કે આ મોબાઈલ માં મારું આ છે વસ્તુ એટલે હું પછી માની ગયો મારે માની જવું પડ્યું એટલે મોબાઈલ લઈને વયા ગયા. પછી એમ કરતા કરતા એનું પછી આગળ કૃતિ એવું વધતું ગયું કે મારા બાળકો ની નજર સામે પોતે આવા ખેલ કરતા. આવા નગ્ન હાલતમાં હોય બરોબર આવી રીતે શેઠિયાઓ રસ્તો હોય પોતે બરોબર એટલે મારા બાળકો ને પછી એમ કે મમ્મી કે આ બધું હું તું કરી કે તો સાહેબ વાત કરી મારી ઘરવાળી ટુંક માં એનું એનું બોલે છે એમ એ કે એટલું જ કરે કે પછી આ સાહેબ વારંવાર કૃત્યો કરીને હું કે તારે કે જે જ્યાં તારા બાપ ને કે અહિયાં કે કેવું અહિયાં કરીને જ્યાં ધોળું અહિયાં ધોળી લઇ જાય કે મારું થાય એવું ખરી લેજો એ કે એટલે સાહેબ એવો તો મતલબ નથી કે આજે કોઈ પણ ની પત્ની ઘર કામ કરવા જતી હોય એને છોડાવીને પોતાની આવી રીતે પત્ની જેવું દરજ્જો આપી પછી પોતે સાહેબ કચરાપોતા વાળીને પોતાની ઓફિસ માં ક્લાર્ક ની નોકરી આપી. પટાવાળા ની છે પોતાની personal પટાવાળી બનાવી લીધી ટૂંક માં એમ માં રે ને તો એ જ જવાનું બીજે કોઈ નહી જવાનું એટલે છોકરાઓને પણ બે ચાર વાર માર માર્યો કારણ કે આ વસ્તુ જોઈને એટલે એને કીધું કે આ બધું શું છે છોકરાઓને માર માર્યો બે ચાર વાર માર મારી આ વખત તો વારો મારી વધતા ગયા વધતા ગયા પછી દીકરો તમારી પાસે વયો ગયો તો પછી છોકરી મારી સાત વર્ષ ની છે ને એની પાસે હતી એ એક મહિનો રોકાઈ ને જોયા સાત વર્ષની છોકરી જોવાની એટલે મને કે પપ્પા મારે તમારી પાસે આવવું એટલે પછી એને જબરદસ્તી થી ભગાડીને લઈ આવ્યું ટૂંકમાં સ્કૂલેથી આવીને એટલે જોતી લીધી પછી મેં કારણ કે આમ તો લેવા તો મને એની માંથી લેવાની કીધી છોકરીને કે કોર્ટ લઈ કારણ કે પોતે હું સત્તાનો

નો લખ્યો ભાઈ નો લખ્યો એટલે એ છેલ્લે છેલ્લે તો એમને ધમકી ઉપર આવી ગયા સાહેબ એ લોકો બરોબર મને મેં કીધું સાહેબ અરજી મને પ્રિન્ટ કાઢી ને સાહેબ આપો વાંચી લઉં પેલા મારે કઈ સુધારા વધારા કરવા હોય તો હું કરીને પછી આપું મને કે એમાં વાંચવા નો હોય સાહેબ આવે ને પછી કોણ હતું એ પોલીસ વાળો એ સોહાણ સાહેબ છે સી ડિવિઝન માં c division હા હેમ સોહાણ પીએસઆઈ છે સાહેબ હા ને એનો રાઈટર હતા ભૂરાભાઈ કરીને છે રાઇટર હા એટલે એ ભાઈ શું છે આ ભાઈ હું અહીંયા પેલા નિવેદન લખાવું ને મને કે સાહેબ ની બેહો બરોબર લખાઈ જાય ને પછી બે બેહવા જવું ને ત્યાં અહીંયા પાસે કમ્પ્યુટરમાં ફેરફાર કરીને પછી પ્રિન્ટ આખી અલગ જ આવે બરોબર ખરેખર મારો મોબાઈલ મિત તો લઈ ગયો તો અહીંયા લેટર જે કાઢ્યો ને એમાં મારી પત્ની મોબાઈલ લઈ ગયો છે હશે તો મેં વેસિ મને કેવા વાસવાનું બહુ પછી કેટલી વાર તમારે વાસ્યું કોમ્પ્યુટરમાં લખ્યું એમ કરીને મને દવા મે બરોબર મેં કહું સાહેબ મારી પત્ની મોબાઈલ લઈ ગઈ ક્યાં મેં કીધું બુલે મેં કીધું મને

એમાં હું છે બાળકો ઉપર જે વારંવાર કૃત્યો કરે ને બરોબર છે એની હિસાબે છોકરા રાતે રડીને પાછા ભાગે એમ કે સાહેબ મારે સાહેબ આવું કરે સાહેબ આવું કરે સાહેબ નાગરા પૂગડા સાહેબ બરોબર આવી રીતે બાળકોના મગજમાં એક માતાનો તરફડાટ કરે છે બાળકો બરોબર એટલે આપણે ન્યાય લેવાનો ન્યાય મેળવવાનો છે બરોબર ને નામ કીધું તમે આ સાહેબનું બાટી કેવી બાટી કનુ મસરમ બાટી હા ઈ પેલા આપણે વેરાવળ પ્રાંત વેરાવળ ડિપ્યુટી કલેક્ટર માતા હતા અત્યારે એ જૂનાગઢ છે શહેરી વિકાસ સત્તામંડળ અધિકારી બરાબર અધિક કલેક્ટર છે બધું કઈ વાંધો નહીં આલો મોકલો મને બધું તમારા બાટી સેબ ને ચડાવી ગયું હા કાઈ વાંધો નહીં સાંભળો હા તમે જે કઈ નિવેદન દેવા ગયા હતા કે કોઈ પોલીસ વાળા નંબર હોય તો એ મોકલજો હા એના નંબર છે બી ને મોકલો ઓકે ભાઈ